ચાલો મિત્રો, અમે મારા ચામુંડા માતાજીના મઢે રાજકોટથી અત્યારે ચોટીલા તરફ જઈ રહ્યા છીએ. તો આપણે દર્શન કરીશું ચોટીલા મંદિરના અને તમે સરસ બધા સૌ સારી રીતે નિહાળો એવા અમે દર્શન કરાવીશું. જય ચામુંડામાં.
મેં કીધું માં આશીર્વાદ આપી દો ને, થોડીક વાર લાગશે પણ તમારા આશીર્વાદ દુનિયાને એકવાર દેખાડવા છે માં.
ઘનો
હા, પૈસા તો કાલ વપરાઈ જવાના છે માં, આશીર્વાદ હશે ને કાલ દુનિયા દેખાય એવી જગદંબા છે આ બાપ.
દીકા ચોટીલા ચામુંડા માતાજીનું મંદિર.
અમે આવી ગયા છે માતાજીના મંદિરે. માતાજીનું મંદિર આવી ગયું છે. હું ને આ ઢીંગલી બે અમારા બેનો ફોટો પાડી લેજો હરખો. જયરાજભાઈ ફોટા પાડી રહ્યા છે.
એ વેફર પતાઈ દો હાલ ફટાફટ, એટલે હાથ ધોવાઈ જાય અહીંયા.
અમે લોકો મંદિરે જઈ રહી છે હમણાં. ચલો સાઉન્ડ માતાની જાય. ડુંગરે બેઠી અને
ભૂલીએ માર્ગ તો માડી પાછા વાળજે, તારા છોરું છીએ, તારા છોરું છીએ, મીઠી નજર રાખજે માં.
ચોટીલા ચામુંડા માતાજીનું મંદિર. તો અમારા જયરા, અમારા ભાણભાઈ, અમારા જવા ભાઈ, એ મારો ત્યાં ઉતરી જાય તો અમારા સોરા બે, અમારા સોરા બેન, જો અમારા સોરા બેન,
એટલે ચામુંડાએ કીધું હતું કે જા તારું ભલું કરી દે. માતાજીના આહો મહિનાના નોરતા હતા અને હિરિયા ખાંભલે ભગવતી જોગમાયા માનું ભજન કરતા કરતા ભગવતીને કીધું કે મારી તને દયા આવે તો હું નથી માંગતો, પણ મારી કાલે આ કાયા ઢળી જાય ને પછી કોઈ એમ કહે કે ઈ તો ચામુંડાનો હતો ને ગીરવશ ગયો. તેથી માતાજીને ખમાની મજા આવીને તો એક જ વાર એમ કીધું ખમા જા તારું ભલું કરી દઈશ. સાહેબ તેથી એસી વર્ષ ભગવતી જોગમાયા ચામુંડાઈ હિરિયા ખાંભલ્યા વાટ
છે. પણ મારી ચામુંડાને જયારે ભાળી જાઉં ને સાહેબ, સર્વશક્તિમાન છે, મહામાયા છે, ને વળી પાછી રાજ રાજેશ્વરી છે સાહેબ. અઢારે આલમ જેને કળ કરીને પૂંજે સાહેબ. અને મારી ચામુંડાને જ્યારે જ્યારે ભાળી જાઉં ને સાહેબ, ત્યારે એક જ અરજ કરું છું કે આય જોગમાયા,
ચામુંડા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે એની દર્શન કરશું આપણે. જય ચામુંડામાં.
મારી ધન દૌલત રૂપિયા નથી જોતા.
કે આજ બોલ્યા છે ને કાલ બોલીને બીજું બોલે, તેથી મારે દેવને કાળું થવું પડે. પણ એક ચપટી ધૂળ અહીંથી વાંકો વળીને આમ લઈને તારી પાઘડીના શેડે લઈને આમ સોગે ભરાવી દે અને જગતની માલિપા, દુનિયાની માલિપા, બાવન વીર ચોહાટ જોગણી અઢી આંખડીની મેલડી હોય, બોડીયો ગણે હોય, બોડીયો હનુમાન હોય, કાળ ભૈરવ હોય, ઝાંઝોડી ઝાંપડી નુરિયો મહાણી, એ કાળા ભુવા જો તારા સોગે નો રમાડું તારી ચામુંડા નહીં બાપ.
કીધું તું જા તારું ભલું કરી દે. માતાજીના આહો મહિનાના નોરતા હતા અને હિરિયા ખાંભલે ભગવતી જોગમાયા માનું ભજન કરતા કરતા ભગવતીને કીધું કે માડી તને દયા આવે તો હું નથી માંગતો, પણ મારી કાલે આ કાયા ઢળી જાય ને પછી કોઈ એમ કહે કે ઈ તો ચામુંડાનો હતો નિર્વશ ગયો. તેથી.